ટીવાય બીએના વિદ્યાર્થીઓને ગાંધીજીનું રાષ્ટ્રીય ચિંતન એવો એક ટોપિક છે. થોડીક વાત હિન્દ સ્વરાજમાંથી કરીશું ને થોડીક વાત બીજેથી કરીશું. ગાંધીજીનું રાષ્ટ્રીય ચિંતન એટલે સ્વરાજ, સત્ય, અહિંસા, સર્વોદય અને સ્વાવલંબન જેવા મૂલ્યો પર આધારિત એક એવા ભારતનું સપનું જ્યાં હિન્દુ મુસ્લિમ એકતા હોય, જ્યાં જણે જણનું, વ્યક્તિએ વ્યક્તિનું સ્વરાજ હોય અને જે દેશમાં ખાદી તથા સ્વદેશી દ્વારા આર્થિક સશક્તિકરણ થતું હોય, જેનો હેતુ માત્ર રાજકીય આઝાદી નહીં પણ સામાજિક અને આત્મિક શુદ્ધિ દ્વારા રામ રાજ્યની સ્થાપના કરવાનો. ગાંધીજીના રાષ્ટ્રીય ચિંતનમાં આટલા મુદ્દા મહત્ત્વના છે. ફરી એકવાર, ગાંધીજીનું રાષ્ટ્રીય ચિંતન એટલે સ્વરાજ, પછી સ્વરાજ એટલે શું એ પણ હું કહીશ, સત્ય, અહિંસા, સર્વોદય, સ્વ ઉદય નહીં, સર્વનો ઉદય, સર્વોદય અને સ્વાવલંબન, પોતાનું કામ પોતે કરવાનું, શ્રમનું મહાત્મ્ય જેવા મૂલ્યો પર આધારિત એક એવા ભારતનું સપનું જ્યાં હિન્દુ મુસ્લિમ એકતા હોય, જ્યાં વ્યક્તિએ વ્યક્તિનું સ્વરાજ, સ્વતંત્રતા હોય અને ખાદી તથા સ્વદેશી ઉત્પાદન દ્વારા આર્થિક સશક્તિકરણ થતું હોય, જ્યાં ગામડાઓનું મહત્ત્વ સ્વીકારાયું હોય, જેનો હેતુ માત્ર રાજકીય આઝાદી નહીં પણ સામાજિક અને આત્મિક શુદ્ધિ દ્વારા રામ રાજ્યની સ્થાપના કરવી એ ગાંધીનું મૂળ સપન હતું. ગાંધીના રાષ્ટ્રીય ચિંતનના મુખ્ય મુદ્દાઓ તો સ્વરાજ, સેલ્ફ રૂલ, પોતાનું રાજ, માત્ર અંગ્રેજોથી મુક્તિ નહીં પરંતુ વ્યક્તિગત, સામાજિક અને આર્થિક સ્તરે સંપૂર્ણ સ્વરાજની કલ્પના ગાંધીએ કરી હતી. ગ્રામ પંચાયતો અને સ્વયંશાસિત ગામડાઓ એ આ સ્વરાજના પાયામાં હતા. બીજું, સત્ય અને અહિંસા, આ એમની રાજકીય ચિંતનનો પાયો હતો. સત્યના માર્ગે અહિંસક રીતે લડવું એ જ સાચો સ્વતંત્રતા સંગ્રામ છે એવું ગાંધી માનતા. સર્વોદય, વેલફેર ઓફ ઓલ, સમાજના છેલ્લા વ્યક્તિ, ગરીબ અને વંચિત સુધી વિકાસ પહોંચે એ એમનું ધ્યેય હતું. આ માટે એમણે ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત આપ્યો હતો. ખાદી અને સ્વદેશી, દેશના આર્થિક સ્વાવલંબન માટે ખાદી અને સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ જરૂરી છે. ગ્રામ ઉદ્યોગો અને કુટીર ઉદ્યોગોને વધારે મજબૂત કરવા તરફ ગાંધીએ ભાર આપેલો. હિન્દુ મુસ્લિમ એકતા અને અસ્પૃશ્યતા નિવારણ, ગાંધી ભારતના ભાગલાના કટ્ટર વિરોધી હતા. હિન્દુ મુસ્લિમ એકતા, એમની બેઉ કોમ વચ્ચે પ્રેમ અને શાંતિ સ્થાપવા એ જીવ્યા ત્યાં સુધી એમણે પ્રયત્ન કર્યા. અસ્પૃશ્યતા નિવારણ માટે ગાંધીએ કર્યા એટલા પ્રયત્ન ભાગ્યે જ કોઈએ કર્યા હશે. અસ્પૃશ્યોનો મંદિર પ્રવેશ, આશ્રમ પ્રવેશ, આ બધાની અંદર એમની સામે ગમે એટલા વિરોધના વંટોળ ઉઠ્યા, ગાંધી કદી નમ્યા નહોતા. મૂળભૂત શિક્ષણ, બેઝિક એજ્યુકેશન, 7થી 14 વર્ષના બાળકો માટે વ્યવસાયલક્ષી મફત અને ફરજિયાત શિક્ષણની રૂપરેખા આપી, જેમાં રેંટિયો અને ખાદીનો સમાવેશ થતો હતો. પણ આપણે એની કેવી ધજ્જિયા ઉડાવી દીધી એ આપણે જોઈએ છે. આપણે તો કેજીની અંદર પણ સેલ્ફ ફાઇનાન્સ લઈ આવ્યા છીએ. ગાંધી માનતા હતા 7થી 14 વર્ષના બાળકો માટે શિક્ષણ મફત જ હોવું જોઈએ, એ વ્યવસાયલક્ષી હોવું જોઈએ અને એ ફરજિયાત હોવું જોઈએ. એક પણ બાળક ભણતું ન હોય એવું ચાલે નહીં. ગાંધીજીનું રાષ્ટ્રીય ચિંતન એ માત્ર રાજકીય આઝાદી પૂરતું સીમિત નહોતું, પરંતુ એ એક નૈતિક, આધ્યાત્મિક અને સામાજિક ક્રાંતિરૂપ હતું, જેનો ઉદ્દેશ એક એવા ભારતનું નિર્માણ કરવાનો હતો જ્યાં દરેક વ્યક્તિ સન્માનપૂર્વક, સ્વાવલંબનથી અને શાંતિથી જીવી શકે. ગાંધી એક એવી વ્યક્તિ હતા જેમનો પ્રભાવ સમગ્ર દેશના સાહિત્યએ પણ ઝીલ્યો. એક વિરલ વિભૂતિ. આમ જુઓ તો ઘણા લેખક એવા હોય જે એના સમકાલીન જમાનાના સંતાન હોય, કેટલાક એવા હોય જે જમાનાના બળને ઝીલતા ઝીલતા જમાનાને ઘડે, પણ કોઈ વિરલા ગાંધી જેવા હોય જેમને જે પેઢીઓનું ઘડતર કરે, જેનું વ્યક્તિત્વ જમાનાના બળો અને સાહિત્યની પાર જઈ સમગ્ર દેશના જીવન અને સાહિત્યમાં નવા યુગને પ્રવર્તાવે. ગાંધી એવી વિભૂતિ હતા. એના ચિંતનમાંથી ધર્મ, અર્થ, સમાજ, રાજકારણ, સંસ્કૃતિ, સાહિત્ય એમ સર્વ દિશામાં એમણે વિચાર કર્યો છે. હિન્દ સ્વરાજની વાત હું થોડી વાર રહીને કરું, પણ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના દ્વારા સાહિત્ય અને સંસ્કૃતિની દ્રષ્ટિએ મહત્વનો એવો બનાવ એટલે ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના 1920માં. આ સંસ્થા દ્વારા ગાંધીજીએ જેને રાષ્ટ્રીય શિક્ષણ અને શ્રમયુક્ત તાલીમનો મહિમા સ્થાપી આપ્યો, એમ અનેક નવીન કવિઓ અને લેખકોનું પણ ઘડતર કર્યું. સુંદરમ અને ઉમાશંકર જેવા સમર્થ કવિઓને પ્રત્યક્ષ અને બીજા અનેકને પરોક્ષ પ્રેરણા વિદ્યાપીઠે આપી. કાકા સાહેબ કાલેલકર, મશરૂવાળા, મહાદેવ દેસાઈ, નરહરિ પરીખ, મગનભાઈ દેસાઈ વગેરે બધા જ અહીંના વિદ્યાપીઠમાંથી ઊભા થયેલા વિદ્યાર્થી. વિદ્યાપીઠના અંગરૂપ ગુજરાત પુરાતત્વ મંદિરની સ્થાપના થતાં પ્રાચીન સાહિત્યના સંશોધનની પ્રવૃત્તિ પંડિત સુખલાલજી, મુનિ જીન વિજયજી, પંડિત ધર્માનંદ કોસાંબી, પંડિત બેચરદાસ દોશી જેવા વિદ્વાનોના હાથે આગળ ચાલી. રામનારાયણ વિશ્વનાથ પાઠક, રસિકલાલ પરીખ, નગીનદાસ પારેખ, સ્નેહરશ્મિની લેખન અને અધ્યાપનની પ્રવૃત્તિના શ્રી ગણેશ પણ વિદ્યાપીઠમાં જ ઘડાયા. આ બધા જ લોકો એ ગુજરાતના સંસ્કાર દેહને ઘડવામાં આ બધાનો ફાળો, અને એટલે માટે એને ફાળો ગાંધીનો. ગાંધીજીનો ધર્મનો અર્થ સત્યમ પરમ ધીમહિ એ ધ્યાન મંત્ર ભલે મણિલાલ અને આનંદ શંકરે રાખ્યો, પણ એનું બિલકુલ સત્ય સ્વરૂપ પરમાત્માનું દર્શન સાત્વિક આચરણવાળા ધર્મમય જીવનથી જ થઈ શકે એ વાત ગાંધીએ કરી. ગાંધીએ કર્મ અને પુનર્જન્મના સિદ્ધાંતને અપનાવ્યો. મૂર્તિ પૂજાનો એક સાધન તરીકે સ્વીકારવામાં એમણે બાધ જોયો નથી. આત્મા વિશેની હિન્દુ ધર્મની શોધો એમના માટે અમૂલ્ય હતી. અંતરના અવાજની પ્રેરણા વડે ગાંધી ઘણી ગૂંચ ઉકેલી શકતા. પ્રાર્થના અને ઈશ્વર શરણ, નિષ્કામ કર્મ અને સૂક્ષ્મ જ્ઞાન દ્રષ્ટિએ જીવન જોગવવાની ભાવનાએ કરીને ભક્તિ, કર્મ અને જ્ઞાનનો તેમના સત્યપરાયણ જીવનમાં સમન્વય થયેલો. પોતાને ઈષ્ટ સત્ય અને અહિંસાના આદર્શનું સમર્થન એમણે જૈન અને ખ્રિસ્તી ધર્મમાંથી મેળવ્યું. સર્વધર્મ સમન્વય અને માનવ પ્રેમની વિશાળ ભાવના એ સિદ્ધાંતના સ્વાભાવિક નિગમન રૂપે એમને પ્રાપ્ત થયું. ગુજરાતના ધર્મચિંતનનું સર્વોચ્ચ બિંદુ ગાંધીજીના ધર્મમય જીવનમાં જોવા મળે છે. પ્રજાને એમણે જીવન અને ધર્મનો અભેદ દર્શાવી ધર્મની વ્યાપક ભાવનાનો ઉપદેશ કર્યો. સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અસ્તેય, આસ્વાદ વગેરે 11 વ્રતને સામુદાયિક જીવનમાં અમલમાં મૂકવાનો ગાંધીએ પ્રયોગ કર્યો. એ એમના ચિંતનની એક બહુ જ મોટી વિશેષતા. ધર્મનો રાજકારણ, અર્થકારણ અને સમાજકારણમાં એમણે કરેલો વિનિયોગ ન ભૂતો ન ભવિષ્યતિ એવો અભૂતપૂર્વ. સામૂહિક સત્યાગ્રહનો પ્રયોગ એમણે પહેલાં દક્ષિણ આફ્રિકામાં કર્યો અને પછી ભારતમાં પણ કર્યો.
ઔદ્યોગિક ક્રાંતિના પરિણામે અર્વાચીન યુગની જૂની પરંપરાની ધર્મશ્રદ્ધા લુપ્ત થતી જતી હતી. ભૌતિક સગવડો લઈને આવેલો પશ્ચિમનો સુધારો ગાંધીને માટે કુધારો હતો. ધર્મના નામે પાખંડ અને વહેમો ચાલતા હતા, એનો ગાંધીએ પણ વિરોધ કર્યો, પણ એના માટે ધર્મને ભૂલવાની જરૂર નથી એવું એ કહે છે. બાળ લગ્ન, બાળ વિધવાઓ, દેવદાસીઓ, પૂજા નિમિત્તે પ્રાણીવધ વગેરે તમામ કુધારાનો એમણે વિરોધ કર્યો. સત્ય અને અહિંસાના આચરણ દ્વારા એમનો ઉત્તરોત્તર વિકાસ થતો રહ્યો. મૃત્યુ પર્યંત એમણે સ્વધર્મ કે કર્તવ્ય રૂપે અપનાવેલી નીતિનું નિયામક બળ સત્ય ધર્મ છે એ માન્યું. ભારતીય ધર્મ સિદ્ધાંતને સંપ્રદાય અને તત્વ ચર્ચાના મર્યાદિત ફલક પરથી ગાંધી સમૂહ જીવનના વ્યાપક ફલક પર સ્થાપી આપે છે. એ એમનો બહુ જ મોટો ફાળો છે. કમનસીબે આપણે એ ગાંધીને ભૂલી ગયા છીએ. હિન્દ સ્વરાજ 1909માં છપાયેલું નાનકડું એક પુસ્તક, પણ એમાં એવું ગાંધીનું એવું રાષ્ટ્રીય ચિંતન પ્રગટ થયું છે કે આપણે એ પુસ્તકને ગ્રંથ કહેવો પડે. હિન્દ સ્વરાજ લખવા પાછળ ગાંધીનો ઉદ્દેશ સ્પષ્ટ છે. એ કહે છે, ઉદ્દેશ માત્ર દેશની સેવા કરવાનો અને સત્ય શોધવાનો અને તે પ્રમાણે વર્તવાનો છે. 1909માં ગાંધીએ લખ્યું, મારા વિચારો ખોટા નીવડે તો એને પકડી રાખવાનો મારો આગ્રહ નથી. He was very clear. ગઈકાલે મેં કહ્યું અને મારો વિચાર ફરે તો આજે હું જે કહું છું એને મારા અંતિમ વિચાર તરીકે સ્વીકારવો. આવી સ્પષ્ટતા વિચારોની બહુ ઓછા લોકોમાં હોય છે અને જે પોતે પ્રયોગમાં મૂકે તે બધું જ કહેવું, જીવનને બિલકુલ પારદર્શક, જાહેર જીવનમાં પડેલી વ્યક્તિ જેટલી પારદર્શક હોવી જોઈએ એના કરતાં અનેક ગણા ગાંધી વધારે છે. જે બ્રહ્મચર્યના પ્રયોગ માટે આજે ગાંધીને ગાળ આપે છે, ગાંધીએ ધાર્યું હોત તો એ કોઈને ન કહ્યું હોત, પણ એ ગાંધી હતા અને સામાન્ય માણસો ગાંધીને ઓળખી શકતા નથી, એટલે મૂલવવાની કોશિશ પણ ન કરવી. હિન્દ સ્વરાજ શબ્દ દ્વારા ગાંધીને અભિપ્રેત શું હતું? ગાંધી સ્વરાજની વ્યાખ્યા આ પ્રમાણે આપે છે. જે સ્વરાજ આપણને મળ્યું એ ખરેખર ગાંધીએ ઈચ્છ્યું હતું એવું સ્વરાજ છે ખરું, એ પ્રશ્ન છે. ગાંધી સ્વરાજની વ્યાખ્યા આ રીતે આપે છે: આપણી ઉપર આપણે રાજ ભોગવીએ તે જ સ્વરાજ, અને તે સ્વરાજ આપણી હથેળીમાં છે. મારા પર બીજું કોઈ રાજ ન કરતું હોય, મારા વિચારો મારા જ હોય, મને કોઈ દોરી ન શકે.
આ સ્વરાજ એટલે ફરી એકવાર ગાંધીને માટે સ્વરાજ એટલે આપણી ઉપર આપણે રાજ ભોગવીએ તે જ સ્વરાજ છે અને એ સ્વરાજ આપણી હથેળીમાં છે. સ્વરાજ એટલે પોતાનું રાજ. ગાંધી દરેકે દરેક વ્યક્તિના સ્વાતંત્ર્યની વાત કરે છે. હિન્દ શબ્દને અવતરણમાં વિશેષણ તરીકે પ્રયોજી ગાંધી પહેલીવાર હિન્દ એટલે રાષ્ટ્રની વિભાવના 1909માં આપણી સામે મૂકે છે અને સાથે સાથે હિન્દનું સ્વરાજ જો હોય તો આવું હોય એવું કહેવા માટે હિન્દને એ વિશેષણ બનાવે છે. આ હિન્દ માટે ઝંખેલું સ્વરાજ છે એવું પણ એ વિશેષણ વડે સૂચવાય છે. ગાંધીની સ્વરાજની વ્યાખ્યા અતિશય મૌલિક છે, કારણ કે ગાંધી સ્વરાજ બાબતે જેટલા સ્પષ્ટ છે એટલા જ ગુલામી બાબતે પણ સ્પષ્ટ છે. ગાંધી કહે છે, આપણી પોતાની ગુલામી જાય, એટલે કે વ્યક્તિગત ગુલામી જાય તો હિન્દુસ્તાનની ગુલામી ગઈ સમજવી. ગાંધી માને છે કે અંગ્રેજોએ હિન્દની સ્વતંત્રતા નથી છીનવી, પણ હિન્દીઓએ પોતે જ પોતાની હિન્દની સભ્યતા અને સંસ્કૃતિ છોડી અંગ્રેજોની નકલ કરી પોતાના હાથે જ અંગ્રેજોના હાથમાં સ્વતંત્રતાને ધરી દીધી છે. ગાંધી લખે છે, હિન્દુસ્તાન અંગ્રેજે લીધું એવું નથી, પણ આપણે એમને દીધું છે. હિન્દુસ્તાનમાં અંગ્રેજો પોતાના બળે નથી ટકી શક્યા, આપણે એમને રાખ્યા છે. આપણી અંદરનો કુસંગ, આપણી અંદરની ગુલામી વૃત્તિ એણે અંગ્રેજોને ટકાવ્યા. આ અર્થમાં ગાંધીની સ્વરાજની વ્યાખ્યા બિલકુલ મૌલિક છે. હિન્દુસ્તાનને અંગ્રેજ બનાવનારું સ્વરાજ ગાંધીને બિલકુલ ખપતું નહોતું. સ્વરાજ શબ્દને રાજનૈતિક અર્થછાયામાંથી મુક્ત કરી ગાંધી એને આર્થિક, નૈતિક કહો કે આધ્યાત્મિક પરિમાણ આપે છે. કદાચ એટલે જ ગાંધીની આ વાતો હિન્દ પૂરતી મર્યાદિત ન રહેતા સમગ્ર માનવ જાતને આવરી લે છે. એટલે ગાંધીનું જે ચિંતન, જેને આપણે રાષ્ટ્રીય ચિંતન કહીએ છીએ, એ સત્ય હોય, અહિંસા હોય, શ્રમનું મહાત્મ્ય હોય, દરેક મનુષ્ય સરખા હોય, છેવાડાના માણસના ઉદયની વાત હોય, સર્વોદયની વાત હોય, શિક્ષણ ફરજિયાત હોવું જોઈએ, દરેક બાળકને માટે એ મફત હોવું જોઈએ. આ બધી વાત માત્ર ભારતીય ચિંતન નથી, રાષ્ટ્રીય ચિંતન નથી, આખી દુનિયાના જણે જણને, વ્યક્તિએ વ્યક્તિને આ સ્પર્શે એવું ચિંતન છે. ગાંધીનું આ ચિંતન હિન્દ પૂરતું મર્યાદિત ન રહેતા સમગ્ર માનવ જાતને આવરી લે છે. અંગ્રેજોને જુલમ ન જોઈએ, અંગ્રેજોનો જુલમ ન જોઈએ એવું કહેતા ગાંધી દેશી રાજાઓના જુલમને પણ વખોડે છે. જણે જણનું સ્વરાજ ગાંધીને મન ખરું સ્વરાજ છે. ઇટાલીના દાખલાથી ગાંધી સમજાવે છે કે અંગ્રેજો જાય એટલું પૂરતું નથી, પ્રજા સાચા અર્થમાં સ્વતંત્ર થવી જોઈએ. આજે આપણને ગાંધીની વાત સાચી લાગશે. વર્ષોના વહાણા વાઈ ગયા અંગ્રેજોને ગયે, પણ આપણી દશા ઇટાલીથી બહુ સારી હજુ થઈ નથી. ગાંધીજી કહે છે, આપણને અન્યાયી લાગે તે કાયદાને માન આપવું એ નામર્દાઈ છે. એ લોકો શીખી લે તો પછી આપણને કોઈનો જુલમ બંધન કરી શકતો નથી. સ્વરાજની આ ચાવી છે. અણગમતા કાયદા પ્રમાણે ચાલવાને ગાંધી નામર્દાઈ માને છે. એ સ્પષ્ટતા કરે છે, મનમાં એવો વહેમ પણ ન લાવવો કે આપણને સ્વરાજ મેળવવામાં દારૂગોળાની જરૂર છે. બિલકુલ નહીં, એ હિંસામાં માનતા જ નથી. કેળવણી બાબતે ગાંધી કહે છે, હિન્દ સ્વરાજ લખતી વેળાએ પણ એ થોડાક સ્પષ્ટ તો હતા જ, જેને આપણે બુનિયાદી કેળવણી કહીએ છીએ. એના માટે ગાંધી કહે છે કે કરોડો માણસોને અંગ્રેજી કેળવણી દેવી એ એમને ગુલામીમાં નાખવા બરાબર છે. માતૃભાષામાં જ કેળવણી અપાય એવું માનતા ગાંધીજી અંગ્રેજી ભાષામાં જે જ્ઞાન વિજ્ઞાન છે એની જરૂર નહીં પડે એવું બિલકુલ માનતા નથી. એ માને છે કે કામના અંગ્રેજી પુસ્તકોનો માતૃભાષામાં તરજુમો, અનુવાદ કરવો. ગાંધી આ સમયે ભાષાના જ્ઞાન બાબતે સ્પષ્ટ હતા. દરેક કેળવાયેલા હિન્દીને સ્વભાષા, હિન્દુને સંસ્કૃત, મુસલમાનને અરબી કે પારસીને પર્શિયન અને બધાને હિન્દીનું જ્ઞાન હોવું જરૂરી છે. આખા હિન્દુસ્તાનને હિન્દી તો આવડતી જ હોવી જોઈએ એવું ગાંધી, કારણ કે ગાંધી સમજતા હતા કે પ્રજાકીય એકતા માટે ભાષા બહુ ચાવીરૂપ રોલ ભજવે છે. ગાંધી કોશીઓ પણ સમજી શકે એવી ભાષામાં પોતાની આ બધી જ વાત કરે છે. હિન્દ સ્વરાજ દ્વારા ગાંધી સમાજ બોધની વાત કરે છે. ગાંધી દ્રષ્ટાંતો પણ વ્યવહાર જીવનમાંથી, સમાજમાંથી જ લે છે. અહીં સંબોધન કોઈ નાના સમૂહને નથી, અહીં તો સમગ્ર હિન્દુસ્તાની પ્રજાને થયેલું સંબોધન છે. અને જો સાંભળવો હોય તો તમને અહીંયા વૈશ્વિક સૂર, ગાંધીના ચિંતનમાં વૈશ્વિક સૂર છે.
હિન્દ સ્વરાજ પહેલાં ગુજરાતી ભાષા આટલી વિશાળ ભૂમિકાએ નહોતી પ્રયોજાય. અનેક સ્તરીય પ્રત્યાયન કઈ રીતે સાધી શકાય એનો નમૂનો તમને હિન્દ સ્વરાજમાં મળશે. એક વિશાળ પ્રજાસમૂહ માટે એક વિશાળ પ્રજાસમૂહ સાથે પ્રજા ઉત્કર્ષ માટે, રાષ્ટ્રીય ચેતના જગાડવા માટે ભાષાનું માધ્યમ જરૂરી હતું. સેંકડો વર્ષોમાં આવું એકાદ વાર બનતું હોય છે કે આખા દેશમાં આવો એકાદ અવાજ પહોંચતો હોય અને લોકો એક કાન થઈ એને સાંભળતા હોય. ગાંધી જાણે કે ભાષા વડે ક્રાંતિ સર્જી રહ્યા હોય એવું લાગે. જે સાદગી અને સરળતા ગાંધીના વ્યવહારમાં, વ્યક્તિત્વમાં છે તે જ સાદગી એમની ભાષામાં પણ છે. લોક સમૂહ સાથે લોકોની ભાષામાં વાત માંડતા ગાંધીની ભાષાને કોઈ અણઘડ કહે તો એની સાથે સંમત નહીં થઈ શકાય. કલ્પના તો કરો કે હિન્દ સ્વરાજ લખતી વખતે આ માણસે હજુ હિન્દુસ્તાનમાં પગ નથી મૂક્યો. 6 વર્ષ પછી 1915માં એ પગ મૂકવાના હતા. એ માણસ 1909માં હિન્દના આત્માની ભાષા બોલે છે. નર્મદનું સમાજ ચિંતન ગુજરાત પૂરતું, એમના સમયના સામાજિક સુધારા પૂરતું મર્યાદિત હતું, પણ ગાંધીનું ચિંતન માત્ર એમના સ્થળકાળ પૂરતું મર્યાદિત નથી. ગાંધી રાષ્ટ્રીય ચિંતન નિમિત્તે વાત સમગ્ર માનવ જાતની કરી રહ્યા છે. આ શબ્દ સાધનાની પરિણતિ નથી, આ તો ગાંધીની જીવન સાધના કહો કે હવે પછી એમનું જે યુગ કાર્ય શરૂ થવાનું હતું તે અહીં ભાષા રૂપે હિન્દ સ્વરાજ પુસ્તક રૂપે આપણી સામે આવે છે. જો માત્ર હિન્દુસ્તાનને નહીં પણ જો શક્ય હોય તો સમગ્ર વિશ્વને સર્વનાશની ગતિ ભણી દોડતું રોકવા માટે ગાંધી હિન્દ સ્વરાજમાં પ્રયત્ન કરે છે. અને છેલ્લે હિન્દ સ્વરાજમાં ઇંગ્લેન્ડની પાર્લામેન્ટ માટે ગાંધીએ એક વાક્ય કહેલું છે, તમને આપણી પાર્લામેન્ટ માટે આજે 150 વર્ષ પછી સાચું લાગશે. ગાંધી સૌથી વધારે કડક એના ચિંતનમાં જો કોઈ વાક્ય હોય તો આ છે. થોડા થોડા સમયે, પણ ત્યારે હિન્દુસ્તાનમાં તો પાર્લામેન્ટ હતી જ નહીં, આ વાત ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં છે. થોડા થોડા સમયે એક હાથમાંથી બીજા હાથમાં જતી પાર્લામેન્ટને એમણે વાંઝણી અને વેશ્યા કહી છે. એ કહે છે, પાર્લામેન્ટના મેમ્બરો આડંબરિયા અને સ્વાર્થી જોવામાં આવે છે. મોટા સવાલોની ચર્ચા જ્યારે પાર્લામેન્ટમાં ચાલતી હોય ત્યારે તેના મેમ્બરો લાંબા થઈને પડે છે અથવા બેઠા બેઠા ઝોલા ખાય છે.
પાર્લામેન્ટમાં મેમ્બરો એવા બરાડા પાડે છે કે સાંભળનારા બિચારા કાયર થઈ જાય છે. મેમ્બરો જે પક્ષના હોય તે પક્ષ તરફ પોતાનો મત વગર વિચારે આપે છે, આપવા બંધાયેલા છે. જેટલો વખત અને પૈસા પાર્લામેન્ટ ગાળે છે તેટલો વખત અને પૈસા જો થોડા સારા માણસોને મળે તો પ્રજાનો ઉદ્ધાર થઈ જાય. આ પાર્લામેન્ટ તો પ્રજાનું માત્ર રમકડું છે અને એ રમકડું પ્રજાને બહુ ખર્ચમાં નાખે છે. 2025માં 1909માં લખાયેલું આ વાક્ય આપણને સવાયું સાચું લાગે છે. ગાંધી કહે છે, હિન્દુસ્તાનમાં ગમે તે ધર્મના માણસો રહી શકે છે, તેથી એ કંઈ એક પ્રજા મટી નહીં જાય. દુનિયાના કોઈ ભાગમાં એક પ્રજાનો અર્થ એક ધર્મ થયો નથી, હિન્દુસ્તાનમાં પણ નથી. ઘણા હિન્દુ તથા મુસલમાનના બાપદાદા એક જ હતા. આપણામાં એક જ લોહી છે. શું ધર્મ બદલ્યો એટલે દુશ્મન થઈ ગયા? શું બંનેનો ઈશ્વર જુદો છે? ધર્મ તે તો એક જ જગ્યાએ પહોંચવાના જુદા જુદા રસ્તા છે. બે અંગ્રેજ એક નથી એટલા આપણે હિન્દી એક છીએ. હિન્દુ મુસલમાનને હાર્ડવેર છે એમ કહેવાય છે. હિન્દુ પૂર્વમાં તો મુસ્લિમ પશ્ચિમમાં એવું કહે છે, પણ ગાંધી એ વાત માનતા નથી. એ કહે છે, ડગલે ને પગલે વિરોધ હશે તો હિન્દુસ્તાન એક કેવી રીતે થશે? ગૌરક્ષા વિશે ગાંધીએ ત્યારે જે વાત કરી એ આજે સવાઈ સાચી છે. ગાંધી કહે છે, હું પોતે ગાયને પૂજું છું એટલે માન આપું છું, પણ જેમ હું ગાયને પૂજું છું એમ હું માણસને પણ પૂજું છું. ત્યારે શું ગાયને બચાવવા હું મુસલમાનની સાથે લડીશ? હું એને મારીશ? આમ કરવા જતાં હું મુસલમાનનો અને ગાયનો બેઉનો દુશ્મન બનીશ. મને જો ગાયની ઉપર અત્યંત દયા આવતી હોય તો મારે મારો પ્રાણ દેવો, પણ કોઈ મુસલમાનનો પ્રાણ લેવો નહીં. જ્યારે આપણે હઠ કરી ત્યારે ગાયનો વધ વધ્યો. ગાંધી સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે મારો અભિપ્રાય છે કે ગૌરક્ષા પ્રચારિણી સભા એ હકીકતે ગૌવધ પ્રચારિણી સભા ગણાવવી જોઈએ. હિન્દુ મુસલમાન વચ્ચેના કજિયા બાબતે ગાંધી પાસે સરળ ઉપાય છે. એ કહે છે, હા અને નાને હંમેશા વેર છે. હું જો વાદ કરું તો મુસલમાન પણ વાદ કરશે. જો હું ટેઢો બનીશ તો એ પણ બનશે. જો હું વેંત નમીશ તો એ હાથ નમશે, અને કદાચ નહીં નમે તો હું નમો તે ખોટું નહીં કહેવાય. કજિયો બે માણસથી થાય. મારે કજિયો નહીં કરવો હોય તો મુસલમાન શું કરશે, અને મુસલમાનને કજિયો નહીં કરવો હોય તો હું શું કરવાનો? સૌ પોતપોતાના ધર્મનું સ્વરૂપ સમજી એને વળગી રહે અને શાસ્ત્રી અને મુલ્લાને વચમાં ન પડવા દે તો કજિયાનું મોં કાળું થાય. ગાંધીએ બહુમતી હિન્દુ પ્રજા પાસેથી જે ઉદાર દિલીની અપેક્ષા રાખી હતી એ જો શક્ય બની હોત તો હિન્દુસ્તાનના કદી પણ બે ટુકડા ન થાત.
અંગ્રેજી ભાષાના અતિરેક વિશે ગાંધી કહે છે, આપણું બધું અંગ્રેજીમાં જ ચાલે, આપણી કોંગ્રેસ તે અંગ્રેજીમાં, આપણા સરસ છાપા પણ અંગ્રેજીમાં. આ અંગ્રેજી કેળવણી લઈને જ આપણે પ્રજાને ગુલામ બનાવી છે. એટલે ગાંધી કહે છે, હિન્દુસ્તાનને ગુલામ બનાવનાર તો આપણે અંગ્રેજી જાણનારાઓ છીએ. પ્રજાની હાય અંગ્રેજ પર નથી પડવાની એટલી આપણા પર પડવાની છે. હિંસા, સત્યાગ્રહ, અસહકાર વગેરે બાબતે ગાંધીના વિચાર જેટલા મૌલિક છે એટલા દૂરંદેશી પણ છે. હિન્દુસ્તાનની ભાષા અંગ્રેજી નથી પણ હિન્દી છે, એ તમારે શીખવી ઘટશે અને અમે તો તમારી સાથેનો વ્યવહાર અમારી ભાષામાં જ રાખીશું. અમારે વિલાયતી કે યુરોપી કપડાં ન જોઈએ. આ દેશમાં પેદા થયેલી વસ્તુઓથી અમે ચલાવી લઈશું. તમારી મરજીમાં આવે તો તમે અમને કાપજો, મરજીમાં આવે તો તમે અમને તોપે ઉડાડજો. અમને જે પસંદ નથી એ તમે કરો એમાં અમે તમને મદદ કરવાના નથી અને અમારી મદદ વગર તમે એક ડગલું આગળ ભરી શકવાના નથી. અંગ્રેજો ગાંસડી બાંધીને અહીંથી ચાલ્યા જશે તો હિન્દુસ્તાન રંડાઈ જવાનું નથી. અંગ્રેજના જવાથી કશું જ ખાટું મોડું નથી થઈ જવાનું. એ વાત ગાંધી છેવાડાના માણસ પણ સમજી શકે એ રીતે કરે છે. તો સત્ય, અહિંસા, સર્વોદય, હિન્દનું ઐક્ય, હિન્દુ મુસ્લિમ એકતા, અસ્પૃશ્યતા નિવારણ, આ બધી જ વાતો દ્વારા ગાંધી જે ચિંતન વ્યક્ત કરે છે એ સમગ્ર વિશ્વને એક કરે એવું છે. તોપ ગોળાની જેને જરૂર નથી એ ચિંતનને આપણે આજે ક્યાં ભૂલી ગયા એવા પ્રશ્ન સાથે તમે ભણો એવી શુભેચ્છા.